Audio Jungle.
તિલકવાડા ચાર રસ્તા આગળ પેટ્રોલ પંપ પાસે ફોરવીલ ગાડી પલટી જતા સર્જાયો અકસ્માત. સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. ઉલ્લેખનીય છે કે નર્મદા જિલ્લાના એકતાનગર સ્થિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ દેશના ખૂણે ખૂણેથી પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે. આ પ્રવાસીઓને સરળતા રહે તે માટે ચાર માર્ગીય રસ્તા પણ બનાવવામાં આવ્યા છે. આ રસ્તા પર દિવસે ને દિવસે ટ્રાફિકમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રજાના દિવસોમાં ખૂબ મોટા પ્રમાણમાં પ્રવાસીઓ અહીંયા આવતા હોય છે, ત્યારે ઘણીવાર અકસ્માતની ઘટનાઓ પણ સામે આવતી હોય છે. આવી જ એક ઘટના આજે તિલકવાડા ચાર રસ્તા આગળ બની છે. આ ઘટનામાં એક ફોર વ્હીલ ગાડી number G J zero one R V સત્યાવીસ બાસઠ નંબરની ફોર વ્હીલ ગાડી તિલકવાડા તરફથી આવતી હોય અને દેવલિયા તરફ જતા તિલકવાડા ચાર રસ્તા આગળ પેટ્રોલ પંપ પાસે અચાનક ગાડીના સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવી દેતા ફોર વ્હીલ ગાડી પલટી ખાઈને રોડ વચ્ચે ડિવાઈડર પર ચડી જતા ગંભીર અકસ્માત સર્જાયો. આ અકસ્માતમાં ગાડીમાં સવાર તમામનો આબાદ બચાવ થયો છે. કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી, પરંતુ ફોર વ્હીલ ગાડીમાં ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળેલ છે. ઘટનાની જાણ થતાં જ તિલકવાડા પોલીસ સ્ટાફના માણસો ઘટના સ્થળ પર દોડી આવી ફોર વ્હીલ ગાડીને રોડની સાઈડમાં ખસેડી ટ્રાફિક ખુલ્લો કરી આગળની તપાસ હાથ ધરી છે.